દીકરી ખાય પીવે ભેગી પેરે ઓડે હળવા ફરવા બધું ભેગું અને સમય સંજોગ અનુસાર બાપુ બે દીકરીઓને અલગ અલગ જગ્યાએ એમના મા બાપે દીધી હવે એક દીકરીને જોવો ને તો બાબુ મોટર ની સાઈબી બંગલા ની સાઈબી અને એક દીકરીને તમે જોવો તો બાબુ દુઃખ ના સુખી બેન હતી ને એને વિચાર બાપ ના ઘરે જવું ત્યાં મારી બેન પણ એના સાસરે હોય ને ઈ આવે ત્યારે હું મારા સાસરે હોય અમે જુદા પીડા પછી અમે બે ભેગ્યું નથી એના ઘરવાળા ને કે છે કે હાલો ને ફલાણા ગામમાં મારી બેન પણ છે અહીંયા આપડે મળવા જવું ગાડી લઈને હાલો ને જાય ઘરવાળા કીધું હાલો જાય માં ગયા અને પૂછતા પૂછતા આવી પૂછ્યું કે ફલાણી બેન નું ઘર હા તો કે હા તો કે ક્યાં છે એટલે નામ હાથ કર્યો કે અંદર રૂમ માં છે એટલે એ બેન જે બહાર હતી એને એને અવાજ માર્યો ગયો બેન હું તારા ઘર ઉધી આવી હું બહાર નહીં નીકળ ઈ કે પણ અમે અહીંયા હો કિલોમીટર આવ્યા છે તું આ એક વોસલી માં બારી ન નીકળ ત્યારે બેન બાપુ ગાતી ગાતી કે છે શું કે છે જોઈ લે બાકી હું બહાર નહીં આવું શું કામ કે હું ઓરડો ઓઢી નું તમે વિચાર તો કરો આ દીકરી માથે કેવું દુઃખ છે કે દોરા નો માથે નો હોય તો એની હાવ નું બાપુ એની માથે દુઃખ કેવું દુઃખ બોલી બેન ધ્રુજવા માંડી હા હા મને ભગવાને કેટલું સુખ આપ્યું અને આને પહેરવા લુઘડા નહીં આમાં ખાવાની તો વાત ક્યાં કરી તો આ બેન કે છે કે પણ તારા ઘર વાળા ને કેવાય ને જુદું થઈ જવાય ને આવી શું કામ જિંદગી જીવી છો તારી બેન કે છે નાની ના પણ એને એની બેન પણ કે છે કે તો આવું જીવાય ને મરી જવાય આવું હું જીવી કરવું છું એ કે હું મરી જવું ને તોય જગત કાલે એમ કે છે કઈ કાળું કામ કર્યું હોય છે તો જ મરી હોય તોય મને હથે મરવા નહીં પછી એની બેન પણ એને કે છે કે હું જીવું છું ને મારા એક બે સંતાન છે ને બે ફૂલડા છે ને ફૂલના હાડું જીવી રહી છું કે મારા જે લુખા જે બટકાના રોટલા હોય ને હું ભૂખી રહીને મારા સંતાન ને આપીને મારા સંતાન ને મોટા કરું છું મારા સંતાન મને ગળે વળગ્યા છે ને એટલે હું જીવું છું અરે શું તમને મને ભલામણા દુઃખ પીડ્યા છે તમે હું તો માયા વગીન ના રોઈ છું

આને જયારે બહુ વાજીજી કરીને તારે એ છેલ્લા શબ્દોમાં બાપુ એની બેન પણ એ કીધું કે તું ગમે એ કરી તો હું બહાર તો નહીં જાઉં પણ હવે તારે મારી દુઃખ ની વાત સાંભળવી છે કે હું વહેલી મોડી મારી ઉંમર જવાની નહીં હોય એની પહેલા મારે મરવું પડશે એ વાત પાકી છે પણ હું મરું ને પછી આવું હું મરા કે તું મારી કાણે આવજે પણ મારા ઘરે નો આવતી તો કે શમશાને જાજે ને મારી રાખનો ઢગલો હોય ને અહીંયા કાંડ માંડીએ મારી રાખ રોતી છે વિચાર તો કરો બાપુ દીકરી માટે કેવડા વાદળ છે હું તો એમ કહું છું કે આપણી દીકરી બીજાના અહીંયા ને બીજાની દીકરી આપડે અહીંયા હાચવજો બાપા બધાયને બંગલા ગાડીઓ નથી મળતી અને બધાય બુદ્ધિશાળી હોય નહીં જીવન જીવવાની મજા તો આવશે બાકી તો બાપુ છે ને તમે પછી રોજ અને અમુક અમુક તમે જોવો તો હાવ અરે વાત જવા દો બીજી પાડોશી ભાઈ હોય ને યાદ વાત કરે અમારે તો આ સફર પૈકી આવી તે તું અમારો છોકરો હાજો જ નથી રહેતો આઈને માંદો પડ્યો તારા છોકરો શું ધંધા કરે છે એ જો ને પેલા અને તમે જોવો તો એ એ વહુ ને જે અમુક અમુક બાબુ શું આપડે વાત કરીએ મારી મા પાડતી જાગે બાકી એક દી મોડી જાગી હોય અને તમે જો ઘરનું કામ કરી નાખો એટલે બીજે દી બાબુ વહુ શરમાય કે હું જાગ્યા પેલા મારી આવું એ કામ કરી નાખ્યું બીજે દી ને જ ન પડે આ જરૂર આની છે અને હાવ હોય ભૂલી જાય કે એક દી તું આય વહુ છે ને ગુડાણી ગયો અત્યારે હાવ થઈ છો એટલો બધો પાવર છે નો છે માણા બનાવ્યું માણા થાય બાપુ જાનવર ને ખબર પડે શેઠો આવે ને બળદ ને ખબર પડે કે હવે વળી જવાય આમ અમુક માણા તો ઉમર થતી જાય એમ ખટાશ પકડતા જાય વાંકા જ નથી વળતા આપણે ભરાય છો ને ભાંગ છે ને તો હા હાજા થાય મારી નાખો થોડે હવે તમારી ઉંમર તો જોવો ચાં ઠેકડા ફરીને જાય છો જીવન જીવવાનો મજા આવે એવો સમય છે આનંદ કરવાની વાત છે હવે એક ભજન આપણે લઈ અને પછી મારી વાણીને વિરામ આપવું કારણ કે આમાં આમાં હું કે બોલવામાં બધા અમુકને ને છે